આપણા વિશ્વ ભ્રમણ કરનારા મહાપુરુષ એટલે કે વિષ્ણુ ભગવાનના અગિયારમા અવતાર આપણે કહી શકીએ. સોળ, સત્તર ને અઢાર તારીખ સુધીમાં આવી લાખો અરજીઓ ત્યાં નનામા નામથી, કોઈ ભળતા નામથી ચૂંટણી અધિકારી જોડે પહોંચી જાય છે. મિત્રો, આપણે જેને પદ્મશ્રી આપ્યો છે ને એવા shahbuddin rathodનું પણ નામ કમી થઈ ગયું. એમના નામે કોઈ ફોર્મ ભરીને કોઈ જતું રહ્યું, નંબર એ બીજો, નામે બીજું. આમે આ સરકારમાં સાચું કહું તો દીકરાઓ ત્રણ રાખજો, ત્રીજો દીકરો જેને બાકી હોય એને કરી દેજો, કારણ કે એને એક જ કામ કરવાનું છે, કાગળિયા લઈને અરજીઓ જ કરવાની. શાસક પક્ષ દ્વારા ચૂંટણી જીતવા માટે ઘણા બધા પ્રપંચો, ઘણા બધા ષડયંત્રો થતા રહ્યા છે ને આગળ પણ થતા રહેશે. અને એ જ ષડયંત્રોના ભાગરૂપે ક્યાંક ઈવીએમમાં ગોટાળા, ક્યાંક વોટ તમારું નામ કમી કરવાના ગોટાળા અત્યારે ગુજરાતમાં સામે આવ્યા છે. ખુદ ચૂંટણી કમિશનર હારિત શુક્લાએ માન્યું છે કે બાર લાખ ને પચાસ હજાર અરજીઓ મળી છે, એમાંથી અમે એક લાખથી વધુ અરજીઓ સ્વીકારી છે. શું છે આખી હકીકત? શું હકીકત છે કે તમે જેને પદ્મશ્રી આપો છો સરકાર, અને એવા ખ્યાતનામ વ્યક્તિનું પણ રાતોરાત નામ કમી થઈ જાય? શું તમારું નામ પણ કમી થયું કે ના થયું, કે પછી તમારે પણ ધક્કા ખાવા લાઈનોમાં લાગવું પડશે? દરેક પ્રશ્નોના જવાબો આજના વિડીયોમાં. નમસ્કાર, હું છું રમેશ ચૌધરી અને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, એસઆઈઆરની કામગીરી અને વિવાદ બે સંલગ્ન બાબતો છે, જોડે જોડે છે. ફોર્મ ભરતા એમને વિવાદો, કેટલા બીએલઓ શિક્ષકોથી કેટલાની હેરાનગતિ, નાગરિકોને ઘરે ઘરે જઈને ફોર્મ ભરવાના, આ બધું જ ચાલતું જ રહે છે. પણ છતાં એસઆઈઆરની કામગીરી હંમેશા વિવાદમાં રહે છે. હું કેમ કહું છું એ આજે જાણીએ. આજે કોંગ્રેસના અધ્યક્ષ અમિતભાઈ ચાવડાએ એક પ્રેસ કોન્ફરન્સ યોજી અને એમને આખી વાત રજૂ કરી. એમાં કહ્યા મુજબ બાર લાખ પચાસ હજાર જેટલા ફોર્મ આવ્યા છે. શેના? ફોર્મ નંબર સાત. એનો શું હોય તો ફોર્મ નંબર સાતમાં મિત્રો એવું છે કે મારું નામ મારે કમી કરાવવું હોય તો ફોર્મ નંબર સાત મારે ભરીને એમને આપવું પડે ચૂંટણી અધિકારીને, એ મારું નામ કમી કરી શકે છે. લગભગ આવું તો બનતું ઓછું હોય છે કે પોતે પોતાનું નામ કમી કરાવવા જાય. અને આ નામ કમી કરવાની છેલ્લી તારીખ હતી અઢારમી જાન્યુઆરી, ફોર્મ નંબર સાત રજૂ કરવાનું હતું. મિત્રો, સત્તરમી તારીખ એટલે પંદર તારીખ સુધી અરજીઓ આપવાની બહુ લિમિટ માત્રામાં સંખ્યા રહી, ઘણી બધી ઓછી અરજીઓ મળે. અને સત્ય પણ છે કે પોતાનું નામ કોઈ કમી કરાવવા જવા માંગ લગભગ ન હોય, હા, યા તો એનું મૃત્યુ થઈ ગયું હોય તો એના કોઈ વંશ વારસદારો નામ કમી કરાવે, બાકી આવી પ્રક્રિયા ઓછી બને. તારીખ સોળ, સત્તર ને અઢાર તારીખ સુધીમાં આવી લાખો અરજીઓ ત્યાં નનામા નામથી, કોઈ ભળતા નામથી ચૂંટણી અધિકારી જોડે પહોંચી જાય છે.
એના ઉપર એ કાર્યવાહી શું કરે છે શું ની વાત અલગ રહી. ચૂંટણી અધિકારીએ કીધું છે કે અમે એક લાખથી વધુ અરજીઓ સ્વીકારી છે. એનો મતલબ સાફ થાય કે એક લાખ વ્યક્તિએ તો જે નામ કમી કર્યા એ સાચા, તો પછી આ બાર લાખ ને પચાસ હજાર અરજીઓ આવી કોને આપી? મિત્રો, આપણે જેને પદ્મશ્રી આપ્યો છે ને એવા shahbuddin rathodનું પણ નામ કમી થઈ. એમના નામે કોઈ ફોર્મ ભરીને કોઈ જતું રહ્યું, નંબર એ બીજો, નામ એ બીજું. હાજી ઉસ્માન રાઠોડ એટલે કે હાજી રમકડું એ નામથી જાણીતા, એ પણ પદ્મશ્રી, એમનું નામ પણ કમી કરી દેવામાં આવ્યું. આ દુઃખદ ઘટનાઓ છે. ક્યાંક ગુજરાતમાં જો બાર લાખ પચાસ હજાર હજુ સુધી મળી છે અરજીઓ, અને હજુ એ તારીખ પાછી હવે ત્રીસમી સુધી આગળ લંબાવી છે, એટલે જો આટલી બધી નામ કમી કરવાની અરજીઓ અચાનક આવી જાય તો શું થાય? ઘણી વખત અધિકારી પાછા તમારા જોડે આવીને જવાબ માંગશે, પાછા તમારે લાઈનમાં દોડવાનું અને વળી પાછું જે ફોર્મ ભરવાનું, તમારું નામ કમી કેમ ના કરવાનું એના માટે તમારે જવાબ આપવાના. મિત્રો, આ લોકશાહી ખતમ કરવાનું એક જાતનું ષડયંત્ર છે. ચૂંટણી પંચ એટલે કે ચૂંટણી પંચને એકદમ તટસ્થતાની ભૂમિકામાં રહેવી જોઈએ, પરંતુ આપણા વિશ્વ ભ્રમણ કરનારા મહાપુરુષ એટલે કે વિષ્ણુ ભગવાનના અગિયારમા અવતાર આપણે કહી શકીએ એવા સાહેબ જ્યારથી આવ્યા છે ને ત્યારથી ચૂંટણી પંચની પણ ભૂમિકા શંકાસ્પદ રહી છે. હમણાં આપણે જોયું હતું કે sidhpurમાં sidhpurમાં વીસ હજાર ફોર્મ કમી કરવાના ડાયરેક્ટ ભરાઈ જાય છે.
બે વાતો સાહેબ, એક તો ખોદાઈ, એક તો પચીસ હજાર ફોર્મ તમે અહીંથી આપ્યા કે કોઈ બીએલઓને આપ્યા કે કોઈ કોંગ્રેસની ભાજપની પાર્ટીને આપ્યા, એના કોઈ સીસીટીવી કોઈ સીસીટીવી કેમેરા હોય તો અમે એક આગળ આપીએ તો તમે અમને ત્રણ દિવસના સીસીટીવી કેમેરા આપજો. કારણ કે એક જ એક જ આટલા પચીસ હજાર માણસો હોય, દસ હજાર માણસો પાંચસો ભેગા કરવા ફોફા પડી ગયો છે, તો પચીસ હજાર માણસોનું ટોળું આખું ક્યારે આવ્યું, ક્યારે તમારા ઘરથી ફોર્મ લઈ ગયું, ક્યારે વિસ્તરણ થઈ ગયું? નંબર એક. નંબર બે સાહેબ,
કોણે ભર્યા ખબર નથી. તમારું નામ કમી કરવા માટે જ્યારે તમે જ ભરી શકો છો તો એના બદલામાં કોણ એવું આવે છે કે તમારું નામ ફોર્મ નંબર સાત ભરી જાય અને તમારું નામ કમી થઈ જશે, પાછળથી તમારા ધક્કા કરવાના ચાલ. આમે આ સરકારમાં સાચું કહું તો દીકરાઓ ત્રણ રાખજો, ત્રીજો દીકરો જેને બાકી હોય એને કરી દેજો, કારણ કે એને એક જ કામ કરવાનું છે, કાગળિયા લઈને અરજીઓ જ કરવાની. જે જે નિયમ બનાય એમાં ડિજિટલ યુગમાં તમારે અરજીઓ શેની કરવાની હોય એ વાત સાઈડમાં રાખીએ. અને આ મેટરમાં તમે જુઓ કે આ એક એક બૂથ ઉપર જો પચાસ પચાસ વોટે નામ કમી થાય તો આંકડો ક્યાં જાય? આખા ગુજરાતમાંથી લગભગ આ કારસો રચવા માટે પચાસ લાખ નામ કમી થઈ જવાના છે. અને એમાં ક્યાંક તમે પોતે છો કે નહીં એ ખાસ ચકાસજો, એ તમે ચેક કરજો. એટલે કે હવે તમે ચેક કરી શકો છો કે તમારું છે કે નથી, તમારું વોટ આપવાનો અધિકાર રાખવો છે કે નથી રાખવો એ સરકાર નક્કી કરશે. અને ખાસ તો એમાં જાતિ જોઈને કે ભાઈ આ વ્યક્તિએ મને વોટ નથી આપવાના, માટે એમનું નામ કમી કરી દેવામાં આવે છે. મિત્રો, મારી જ ઓફિસમાં મારા જોડે કામ કરતો એક વ્યક્તિ, એનું નામ કમી થઈ ગયું. આજે દોડ્યો પાછો એના વતનમાં કે મારું નામ પતિ નીકળી ગયું સાહેબ. મિત્રો વિચારો કે આ કેટલું મોટું ષડયંત્ર છે. આને તમે લોકશાહી ગણો છો? ક્યાંક એવું પણ નથી થવાનું કે આવનારા સમયમાં સામ્યવાદી જેવું શાસન લઈ દેવા માંગે છે? આ પકડ તો ખરી એમની. માની લો કે સરકારમાં એમની અત્યારે દસ બાર વર્ષથી સરકાર છે, પરંતુ કેવા કેવા કારસાઓ, નામ કમી કરી દેવાના. તમે જાગતા રહેજો. આમ વાત કરીએ તો જ્યારે તમે આક્ષેપ કરો છો ને કોઈકના ઉપર કે ભાઈ કોઈ તમે કોર્ટમાં જતા હોય, આ છે તે છે, એટલે તમે જેના ઉપર આક્ષેપ કર્યા છે તો તમારે કહેવું પડે કે હું આટલા માટે આક્ષેપ કરું છું, હું આ માટે, આ ગુના માટે આ ફલાણા વ્યક્તિ મારા સાથે અન્યાય કર્યો છે, અને એને સાબિત તમારે પણ એનું પ્રૂફ આપવું પડે. જ્યારે આ કેસમાં નામ કમી થઈ જશે સાબિત, પછી તમારે અરજી લઈને દોડવાનું ચાલુ રાખવું પડશે. એ જે ત્રીજો છોકરો જે જન્માયો હશે ને તમારે, એ આના માટે જ રાખવાનો સ્પેશિયલ. ડેલી અરજી ચાલુ રાખ. સવારથી તમારે ખેડૂતની લાઈન હોય તો ખેડૂતના ધક્કા નહીં, ખેડૂત હોય તો ખેડૂતની લાઈનમાં ઊભો થઈ જવાનું. ઘડીક સહાયો લેવા ના મળી બેંકમાં જઈએ, એ બેંકની લાઈનમાં લાગવાનું. પણ મૂળ અરજીઓ કાગળિયા ઝેરોક્સ વાળાના એમના ધંધા ફૂલે ફલે રહેવા જોઈએ. સરકારને એનું કામ થાય અને તમે મસ્તીના હેરાન થો. આ આ સીધી લીટીની વાત છે. જોઈએ સરકાર આના ઉપર શું કહે છે. જાગતા રહેજો આપ, નહીતર તમારી પેઢી ક્યાંક ઊંઘતી રહેશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.